ડિંડોલીમાં બાબા મેમોરિયલ હોસ્પિટલની પાછળ શનિવારે રાત્રે કુખ્યાત ગુનેગાર ગણેશ વાઘને ચપ્પુના ઘા મારી રહેસી નાખવાના ચકચારિત ગુનામાં પોલીસે બે સગીર સહિત છ આરોપીની ધરપકડ કરી હતી. એક વર્ષ પહેલા દેવાની હત્યા વખતે ગણેશની બાઇક પર તે ગયો હતો અને આરોપીઓ સાથે તે મળેલો હોવાની શંકામાં દેવાના ભાઈ અને સાગરીતોએ મોતને ઘાટ ઉતારી દીધા હોવાની પ્રાથમિક માહિતી જાણવા મળી છે. ડિંડોલી અમિતારા સોસાયટી પાસે શનિવારે રાત્રે 9 વાગ્યાના અરસામાં ગણેશ ઉર્ફે ગણિયા રવિન્દ્ર વાઘની કરપીણ હત્યા કરી દેવાઈ હતી. આ હત્યામાં સામેલ અમિતારા નગરના સુખલાલ ઉર્ફે રાજ ઉર્ફે સુખા ભાગવત પાટીલ, પવન સંજય પાટીલ, અર્જુન મોતીલાલ યાદવ અને મહાદેવનગર બેમાં રહેતા હર્ષલ રાજેન્દ્ર કોળી તથા બે સગીરની ડિંડોલી પોલીસે ધરપકડ કરી હતી. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે આરોપી સુખલાલના ભાઈ દેવાની એક વર્ષ પહેલા ફેબ્રુઆરી મહિનામાં જ 10,000ની લેતી દેતીના ઝઘડામાં રોશન ઉર્ફે બાબા અને આશુતોષ ઉર્ફે ચીના, ખુશાલ ઉર્ફે માયાએ હત્યા કરી નાખી હતી. હત્યા વખતે દેવા ગણેશની જ બાઇક પર આ સ્થળે ગયો હતો. રોશન એન્ડ ટોળકી સાથે ગણેશ સામેલ હોવાનું અને તેણે જ દેવાનું કાસળ કઢાવી નાખ્યું હોવાની શંકા તેના પરિવારને થતી હોય વારંવાર ઝઘડાઓ થતા હતા. દેવાના હત્યારાઓ સાથે સમાધાન માટે પણ ગણેશ દબાણ કરતા હોવાની શંકા વધુ પ્રબળ બનતા મામલો હત્યા સુધી પહોંચ્યો હતો. ઉલ્લેખનીય છે કે ઉધનાના બુટલેગર કાળુની હત્યામાં પણ ગણેશ માસ્ટર માઇન્ડ હતો. તેની પર થયેલો હુમલો કાળુએ કરાવ્યાનું જણાવી તેણે સાગરીતો પાસે કોરોના વખતે કાળુની હત્યા કરાવી હતી. ત્યારથી તે ચર્ચાસ્પદ બન્યો હતો. તેની વિરુદ્ધ પણ હત્યા, સ્નેચિંગ સહિત 15 ગુના હતા. હાલ ડિંડોલીના ઇન્સ્પેક્ટર RJ Chudasama વધુ તપાસ કરી રહ્યા છે.
ડિંડોલીમાં જગદંબાનગર સોસાયટીમાં હત્યાનો એક બનાવ બન્યો હતો. આ ઘટનામાં મરણ જનાર તરીકે ગણેશ વાઘ કરીને એક વ્યક્તિ હતો. એની હત્યામાં જે સામેલ હતા એને પકડવા માટે પોલીસે તરત જ પોતાના ટીમો લગાવી દીધી હતી, જેમાં ડિંડોલીની સર્વેલન્સની ટીમની સાથે સાથે અન્ય પોલીસની ટીમ પણ જોડાઈ હતી. અને આ ઘટનામાં ડિટેક્શન કરતાં ખૂબ જ ટૂંકા સમયમાં અમે ચાર આરોપીઓની ડિટેન કરી લીધેલા છે. એ ચાર આરોપીઓમાંથી એકનું નામ સુખલાલ ઉર્ફે સુખા પાટીલ છે, બીજું છે પવન પાટીલ, બીજો અર્જુન યાદવ અને હર્ષલ કોળી. આ ચાર વ્યક્તિઓ આ ગુનામાં આરોપી તરીકે છે. આ ચારોએ પોતે એક કાવતરું રચી અને ગુનો આચરેલ છે. આ ઉપરાંત આ ઘટનામાં કાયદાના સંઘર્ષમાં આવેલ બે બાળકો પણ છે, તો આ બંને બાળ કિશોરોને પણ નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે આ ગુનામાં જે જે મોટિવ હતો એ વિશે પૂછતાછ કરી છે. મોટિવમાં અત્યારે એવું જાણવા મળ્યું છે કે જે મરણ જનાર છે ગણેશ વાઘ, એ અગાઉ આજે હત્યા કરનાર મુખ્ય વ્યક્તિ છે સુખલાલ પાટીલ, એના મોટા ભાઈ દેવેન પાટીલની હત્યા વખતે એ એના બાઇકમાં બેસાડીને દેવેનને લઈ જતો હતો અને ત્યારબાદ દેવેનની હત્યા થઈ હતી. તેથી આ લોકોને પહેલેથી શંકા એવી હતી કે આ ઘટનામાં જે દેવેનની હત્યા થઈ એમાં ગણેશ વાઘ સામેલ છે. ત્યારબાદ ગણેશ વાઘે આ લોકો વચ્ચે અગાઉની જે હત્યા હતી એમાં ફરિયાદી પક્ષને, એટલે કે જે અત્યારના જે આરોપી છે સુખલાલ પાટીલ, એના પરિવારજનોને જૂના જે આરોપીઓ હતા એ લોકો સાથે સમાધાન માટે અવારનવાર વાત કરી હતી. એ બાબતને લઈને બંને વચ્ચે એક જાતનું મનદુખ ચાલતું જ હતું. જે છેવટે ગઈકાલે સુખલાલ પાટીલે પોતાના મિત્રો સાથે ભેગા મળી પૂર્વ આયોજિત કાવતરું ઘડ્યું અને ગણેશને પોતાના વિસ્તારમાં બોલાવ્યો હતો. ગણેશ મૂળ ખટોદરામાં રહે છે, પરંતુ એને જેમ તેમ પ્રકારે અહીંયા બોલાવ્યો હતો અને પછી એને ચપ્પુના ઘા મારી અને એની હત્યા નિપજાવી હતી. આ જે ઘટનામાં જે ચપ્પુ વપરાયું છે એને હજી રિકવર કરવાનું બાકી છે. પોલીસ એના માટે ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગશે આરોપીઓની અને જે પણ કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે. આ ઘટનામાં જે મરણ જનાર છે ગણેશ વાઘ, એના વિરુદ્ધ અગાઉ બહુ બધા ગુના દાખલ છે, જેમાં મર્ડર, લૂંટ, સ્નેચિંગ વગેરે થઈ અને જુદી જુદી કેસો ગણાવી અને 20 કે 22 જેટલા ગુનાઓ છે. એ અમે તમામ ગુનાઓ અત્યારે ચેક કરી રહ્યા છીએ કે એનું અત્યારે શું સ્ટેટસ છે. આ ઉપરાંત જે આરોપીઓ છે આ કેસમાં, એ કેસમાં જે મુખ્ય આરોપી સુખલાલ પાટીલ, એના ઉપર અગાઉ જીપી એક્ટ 135 મુજબનો ગુનો પણ નોંધાયેલો છે. અત્યાર સુધી આટલી વિગત પોલીસને મળી છે. હજી પોલીસ તમામ બાબતો ચકાસી રહી છે કે આરોપીઓ અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં, અન્ય કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ જાતની સંડોવણી છે કે નહીં, એ પણ અમે તપાસી.